નમસ્કાર મિત્રો, Gujarati yojana ઉપર આપનું સ્વાગત છે. The Kalol Urban Cooperative Bank લિમિટેડની અંદર ઓફિસર એકાઉન્ટર, ઓફિસર IT અને ક્લર્ક માટેની જાહેરાતો આપવામાં આવેલી છે. તો તેની લાયકાત શું છે, અનુભવ શું માંગેલો છે, કઈ તારીખ સુધીની અંદર આવેદન કરવાનું છે, તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવી લઈએ. The Kalol Urban Cooperative Bank છે. પોસ્ટની વાત કરીએ તો ઓફિસર એકાઉન્ટ, તેની એક જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો MCom, MCA, MBA, inter CA, computer science અંગેની તથા બેન્કિંગ કામકાજનો 3 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ઉંમર 25થી ઉપર હોવી જોઈએ. ઓફિસર IT એક જ જગ્યા માટે છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી, સાયબર સિક્યોરિટી, સોફ્ટવેરના જાણકાર તેમજ બેન્કિંગનો 2 વર્ષનો અનુભવ, ઉપરોક્ત વિષયની ડિગ્રી સાથે ઉંમર 25થી ઉપર હોવી જોઈએ. ક્લર્ક માટેની બે જગ્યા છે. બીકોમ, બીસીએમાં પ્રથમ વર્ગ તેમજ કોમ્પ્યુટરનો જાણકાર, બેન્કિંગની કામગીરીનો અનુભવ, ઉંમર 25થી 35 વર્ષ માંગેલી છે. ઉપરાંત જે ઉમેદવારની ભરતી કરવામાં આવે તેની શૈક્ષણિક લાયકાત, કોમ્પ્યુટરનું જ્ઞાન, અંગ્રેજી અને ગુજરાતી ભાષાની જાણકારીને ધ્યાનમાં રાખીને પસંદગી કરવામાં આવશે. રસ ધરાવતા અને લાયકાત ધરાવતા ઉમેદવારે ઉપરની જગ્યા માટેની અરજી, ઉમેદવારના અનુભવનું પ્રમાણપત્ર, તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો photograph, ID proof, educational certificate, self attest પ્રમાણિત નકલો સાથે પોતાના બાયોડેટા સાથે નીચે મુજબના સરનામે બેંકના ચેરમેન શ્રી, મેનેજિંગ ડિરેક્ટરશ્રીને સંબોધીને તારીખ 19/3/2025 સુધીમાં ફક્ત આરપીએડીથી મોકલી આપવી. તેમજ કવર ઉપર કઈ પોસ્ટ માટે અરજી કરેલ છે તે લખવું. એડ્રેસ નોંધી લેજો. Chairman Shri, Managing Director Shri, The Kalol Urban Cooperative Bank Kalol, જિલ્લો પંચમહાલ, 389330. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો.